નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલે સાથીદારો સાથે ખેડૂતોના પ્રશ્નો ઉકેલાતા ન હોય જ્યુબિલી સર્કલ ઉપર હવન કરી આવેદનપત્ર આપ્યું. સરકાર ખેડૂતોના પ્રશ્નો ઉકેલે તેવી માંગ કરી. kutch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજમાં ખેડૂતોના હિત માટે આંદોલન શરૂ કરાયું છે. જ્યુબિલી સર્કલ ખાતે કોંગ્રેસ પક્ષે હવન વિધિ કરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ સમયે સાંસદો અને ધારાસભ્યો ખેડૂત હિતમાં કામગીરી કરે તેમજ વિવિધ મુદ્દે કિસાન પરિવારોને વળતર અપાવે તેવી માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન બાદ કોંગ્રેસના અગ્રણીઓએ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર સમક્ષ ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી.કે. હુંબલે જણાવ્યું હતું કે રાજ્યમાં કિસાન પરિવારોની સ્થિતિ કથળી રહી છે. તેમને પાક ઉપજનું યોગ્ય વળતર મળતું નથી અને કમોસમી વરસાદથી થતી નુકસાનીનું પણ વળતર ચૂકવાતું નથી. તેમણે વિશેષમાં જણાવ્યું કે
સૌ પ્રથમ તો આ નવા વર્ષના તમામ પત્રકાર મિત્રો અને સમગ્ર કચ્છની જનતાને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવું વર્ષ ખૂબ સારું જાય એવી પ્રાર્થના. આજે જે મુદ્દો અમે લઈને બેઠા છે, નવા વર્ષનો પહેલો મુદ્દો કે ખેડૂતોની જે વેદના છે, ખેડૂતોની જે તકલીફો છે, કેટલા દિવસથી ખેડૂતો અહીંયા આંદોલન કરી રહ્યા છે. આ સરકાર એને સાંભળવા તૈયાર નથી. ભાજપના ધારાસભ્યો, સાંસદ કે મંત્રી કંઈ બોલવા તૈયાર નથી. એટલા માટે આજે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, હવનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં આહુતિઓ આપવાના છીએ કે ભાજપની સરકારને સદબુદ્ધિ આપે ભગવાન, અને એના માટેનો આજે હવનનો કાર્યક્રમ રાખ્યો છે. ખેડૂતો અત્યારે ખૂબ દુઃખી છે, દિવસા દિવસ દેવામાં ડૂબતા જાય છે. ત્યારે એક માંગણી આજે 4-5 મુદ્દાઓ અમે આજે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ આપના માધ્યમથી. પહેલો મુદ્દો એ છે કે સરકારના લેણા માફ કરે. જો ઉદ્યોગપતિઓના લેણા માફ થઈ શકતા હોય તો એક વખત તમે ખેડૂતોના લેણા માફ કરો તો દેવામાંથી કાંઈક ખેડૂતો બહાર આવે. કોંગ્રેસની સરકાર હતી, જ્યારે નરસિંહ રાવની સરકાર હતી ત્યારે દેશના તમામ ખેડૂતોના લેણા માફ કર્યા હતા. એના પછી આ સરકારને વારંવાર રજૂઆતો કરી છે પણ લેણા માફ કરતી નથી. ઉદ્યોગોનો તમે લેણા માફ કરો, એને રાહત આપો, એને સબસિડી આપો તો ખેડૂતોને શા માટે નહીં? બીજો મુદ્દો અમારો છે કે 5 લાખ રૂપિયા સુધીનું ધિરાણ વગર વ્યાજે આપવાની વાત હતી, સરકારે જાહેરાત કરેલી છે, એની અમલવારી આજ દિવસ સુધી થયેલ નથી. તો આ મુદ્દો પણ અમારો છે કે 5 લાખ રૂપિયા સુધીની જાહેરાત કરેલી છે એને તાત્કાલિક અમલવારી કરો. ત્રીજો મુદ્દો અમારો એ છે કે અત્યારે ખાતર, બિયારણ બધું મોંઘું થતું જાય છે. યુરિયા છે એ તમારે ખેડૂતોને બદલે ઉદ્યોગપતિઓ જ્યાં પ્લાયવુડના કારખાના છે એમાં વેચાઈ રહ્યા છે, તો ઉદ્યોગપતિઓ સામે કોઈ કાર્યવાહી આ સરકાર કરતી નથી. અને ખાસ કરીને કચ્છના વિવિધ પ્રશ્નો છે, જેવા કે ક્યાંક હાથ બારમાં માપણી વધારો કે બિનઅધિકૃત શબ્દો છે. હાથ બાર છે ખેડૂતને 71માં પ્રમોલગેશન થયું ત્યારથી, તો તમારે આ સાત બાર સુધારવાની જવાબદારી સરકારની છે. તો અમે આજે એના માટે થઈ અને આ નવા વર્ષનો પહેલો દિવસ ખેડૂતો માટે થઈને આંદોલન અમે શરૂ કરી રહ્યા છીએ. અને અત્યારે કિસાન સંઘ પર જુદા જુદા ગામોમાં એક રથયાત્રા કાઢીને રેલી સ્વરૂપે પર ખેડૂતોની વેદના લોકોની વચ્ચે જાય છે, જેમાં પર કોંગ્રેસને માનવાવાળા ખેડૂતો પણ જોડાય છે. તો અમારી એક જ માંગણી છે કે ખેડૂતોને ન્યાય આપો. ખેડૂત છે એ જગતનો તાત છે, ખેતી હશે તો દેશ બચશે, ખેતી બચાવો દેશ બચાવો, આ મુદ્દો લઈ અને જે અમે અહીંયા બેઠા છીએ.
આ આંદોલન સમયે પક્ષના અગ્રણીઓ અરજણ ભુડિયા, નગરસેવક કાસમ સમા, શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક નિયંત્રણની કામગીરી સંભાળવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.